મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય દેવ મહારાજ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની વ્લોગમાં. આવી જાઓ મિત્રો, ચા અને ઢેબરા ખાવા.
ઢેબરા પોતા.
ઢેબરા, પોતાયા, પછી થેપલા, જે ખાવું હોય. વસ્તુ એક, નામ અનેક. હા.
પોધું.
પેલું કૃષ્ણ ભગવાનનું ભજન હે ને, હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી, એવું.
તો આની કંકોત્રી ના લખવાની.
હરીને લખવાની હોય ને આપણે, ઢેબરાને થોડી લખવાની. એવું કૃષ્ણ ભગવાન.
ચમ ગળ્યું તે?
એ થોડી દૂધની મલાઈ આવી હોય ને તો આ શ્યામલું, પછી એની બુન રામલી, એ બધા પીતો જ નહીં, એટલે આ બધા નાટક હોય, એમાં કેટલાય વાટકા બગાડ દે. આવું અમુક તું એ ના પીવી પાછી. જો અને આ પગલા પાડીએ દીધા વાટકા એના. એવું હોય. જેવા હોય.
સારા.
સારા.
લે, રોલ વાળી આલું.
હજી પીવું પીવું હજી તો.
હમ?
મસ્ત ક્રિસ્પી એવું.
ગળ્યા બનાવ્યા વસ્તુ, થોડા તીખા ગળ્યા.
દેખવા એ હારા.
તો તાર પપ્પા આપણે કરું તમારા ઉપર બોલ.
કે કાળા કરી દીધા.
કાળા કરી દીધા એમ.
કડક બની જાય.
કડક આ સામના જોડે હોય લો, આ બધા ભેગા મેલ્યા ને એટલે જો એ ખુલ્લું હોય ને કડક જ છે.
કડક ના કહેવાય. કડક શું કહેવાય? બળું કહું.
એવા ના આવે ઢેબરા, એને ખાખરા કહેવાય.
એવા આવું.
એને ખાખરા કહેવાય.
કાળા હતા.
ઓવા હતા.
બડુકા ના બોલી.
એમ વિચારો, સવારે ઉઠીને તમને ઢેબરા આલે ચા ના હાથે.
નાસ્તો ભરપેટ કરાવો.
બસ તાણું જોવો બીજું.
બપોર 12 વાગ્યામાં જોવાનું હોય.
જોવાનું તો તાણ એટલે તો વહેલા ઉઠી જાય નાસ્તો બનાવો.
જો આ થોડા થોડા કડક.
અમુક વખત રાતને એકદમ રેડી ના.
અરે જો થોડા કડક.
જે હોય કહો.
કડક વાળો છે.
લેડો તા. રાધે રાધે.